ડાલુ આવે એનું શું કહેવાય, એ અહીંથી ભરીને બધું લઈ તો જતા રહેશે. મને જ્યાં પહેલા આગલા દાડે, એટલે મને જ્યાં પછી મને 10 ગાડીઓ આવી હોય તો એક ગાડી પર 10 10 માણસ, 2 માણસ જમવાનું તો આરે છોકરા જ ત્યાં હા, એટલે બીજી જો પ્રસાદ લેવાની બીજી કોઈ માથાકૂટ નહીં, એ બધી વ્યવસ્થા આપણા માણસો કરે જ છે.
બનાવી દઈએ આ લોકો.
મારે જવાનું છે એટલે હું સંદેશો મોકલીશ. જે તમને 5-10 ભાઈઓ આવતા હોય એ ભેગા મળીને આવી જાઓ.
અમે મહારાજ રણુજા તો વર્ષે 2-3 વખત જઈએ.
અમે જઈએ જ છીએ.
અને આપણા મનુભાઈ નતા કહેતા કે મુહૂર્ત છે એ વખત આપણે જઈએ.
બાકી છે મુહૂર્ત.
હા, એટલે અમારે
નહીં કર્યું.
લંબાઈ
ના,
એ તો બાપાએ મને વાત કરી હતી, હું દસ્તાવેજ કરાવતો છું.
એ તો હું દસ્તાવેજ કરી અને નવરાત્રી હતી ને એટલે ભૂમિપૂજન કર્યું. માતાજીના તહેવારોમાં માતાજીનો ભૂમિ પગલો થયો ને બાપુ. તો આજ નહીં પણ હાથ વીંટી હતી, ભાઈ બેન દીકરી અંદર ઊંઘે ને તો એના પર માતાજીની કૃપા. કોક 5-10% આખું પાછું થતું હોય તો હમું થઈ જાય. અને એ રહ્યું કોમ મારું નહીં. આરોપી ફરિયાદી ઊભા થઈ લડવા તો તમારે છે. ઈગલ પેલા ચો લડવાનું છે?
સાચી વાત છે.
એને પૂછવામાં નહીં આવતું.
એટલે એ જે મારે સમાજ માટે કામ કરવાનું છે એમાં તો સાહેબ હું કાચો, હું એક એક હજાર દાડોથી 50-50 ગ્રામ મગ ઉપર મેં આ દેહને રાખ્યો હતો. હું તેરસની રાત્રે પ્રસાદ લઈને અહીંયાથી નીકળ્યો તો બોમ્બે આ એવોર્ડ માટે. સાહેબ મેં કાલ રાત્રે ખાધું બોલો, અનાજ કે ફળ ફળાદી કશું મારા મોઢામાં મેં પાણી સિવાય મૂક્યું નહીં. અને જેના શેઠના ઘેર ઉતર્યો હતો ને એનું પાણી મેં નહીં પીધું.
ભક્તિ સારી કહેવાય.
ખાલી 500 ગ્રામ પાણી અહીંથી જે લઈ ગયો હતો પ્લેનમાં, આપણું પાણી નહીં લઈ જવા દેતો, બાટલો બાટલો કશું.
હા, વજન કોઈ નહીં બીજું વધારાનું.
એટલે એ બાબો હંગાથી હતો જેને મોકલ્યો એટલે 250 ગ્રામ પાણીના 140 રૂપિયા લીધા હતા. મેં માર તો પીવું નહીં, પણ તને કોઈ તરસ લાગે પીજી. મેં તો પીધું જ નથી.
પેલી વાત કરી ને
એનો લગેજ એટલો થાય.
કીધું આપણે જે કોઈ સૂચના કરી હોય તો કોઈ દાડો
એ તો એમની રીતે પૂછી જવું, શું કેવું, કઈ સલાહ સૂચન આપતા હોય.
સલાહ સૂચના એ દાડા પ્રતીક્ષાનું કામ છે માતાજીનું.
હોય.
એટલે એમાં આનંદ કરી.
ઠંડીની તો કોઈ મોસમ હશે પણ અમે હું તો તમને આગલા દિવસ વાત કરી દઈશ.
બરાબર.
કેમ વકીલ સાહેબ, કાલે કયો કેસ લડવાનો છે ને હોજે બધું નથી કરવું.
તૈયાર કરવું પડે.
ખરું નહીં?
તૈયાર કરો, બેકગ્રાઉન્ડ તૈયાર કરવું પડે.
એ ત્યાંના મહેમાનો એકણ આવું એકણ તો એમને થોડી વાત કરી તો કે એને તો બરોબર છે.
બાપા બીજું ખરું ને, આ રમેશભાઈ જેવા મોટા કોન્ટ્રાક્ટર છે પૈસે પોતે, એટલે આપણે જરૂર પડે તો
ત્યારે જોડી
ભગવાન મારી માઈઓ, બાપો ધણી લઈને તમે ખૂબ આગળ આવો, ખૂબ લાંબો હાથ કરજો.
પહેલા જ પગ આપણા વાહમાં અમારી જ દીધો મહારાજને.
હા બાપુ, આપણા ઘેર જ બાપુ.
મહારાજ ઓયડીઓ હતી ને ઘરમાં.
ઓયડીઓ હતી. અમારા ઘર નતો બાપુ. હવે તમારો
ઓયડીઓ હતી.
ભરતજી વેલાજી, એટલે વેલાજીના ઘેર
થોડું રણુજા ચોકણ આવો, થોડું લઈ આવીએ બધા જણા.
હા, એક વખત મારે જવાનું થાય તો મેસેજ આપીશ.
હા.
એટલે મહારાજ અમે આવવાના હતા.
એક અઠવાડિયા પહેલા વકીલ સાહેબ.
હા.
અમે મનુભાઈ બધા આવવાના જ હતા.
હું જાઉં ને એટલે ઓછામાં ઓછી 10-20 ગોમની ગાડીઓ આવું જ છે.
હા.
રણુજા.